નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતમાં ભાજપ કોંગ્રેસ દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સંવિધાનના નિર્માતા અને બહુજનોના મસીહા ગણાતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. તેમાંય દલિત સમુદાયના લોકો આ દિવસને ભારે હર્ષોલ્લાસથી મનાવે છે. ત્યારે ખંભાત ખાતે પણ શહેરમાં આવેલી બાબા સાહેબ આંબેડકરની બે પ્રતિમાને આજે ભાજપ અને કોંગ્રેસના કાર્યકરોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જો કે ખંભાત ભાજપ તરફથી માત્ર પાંચથી છ ગણતરીના જ લોકો હાજર રહી બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર પહેરાવ્યા હતા. જ્યારે કોંગ્રેસ પક્ષ તરફથી પેટા ચૂંટણીના ઉમેદવાર મહેન્દ્રસિંહ મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો સાથે હાજર રહ્યા હતા અને બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર પહેરાવ્યા બાદ બાબા સાહેબ આંબેડકર અમર રહોના નારા લગાવ્યા હતા. જો કે એક જ સમયે ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ભેગા થઈ જતા કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા ચિરાગ પટેલ સામે પલટુ રામના નારા લગાવ્યા હતા.
આપ સૌ જાણો છો, જ્યારે ભારત ગુલામીના ચક્કરમાં હતો, અંગ્રેજોનું શાસન હતું અને એ વખતે કોંગ્રેસે ભારતની આઝાદી માટે એક ચળવળ શરૂ કરી અને એ ચળવળના ભાગરૂપે કોંગ્રેસ એક સંગઠન ઊભું કર્યું. આ સંગઠને લોકો વચ્ચે જઈ સંઘર્ષ કરી, લોકોને સાચી હકીકતથી વાકેફ કરી અને ભારતની આઝાદી મેળવી. પૂજ્ય ગાંધી બાપુ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, નહેરુ ચાચા હોય અને આજે જેમની જન્મ જયંતિ છે એવા બાબા સાહેબ આંબેડકર, સૌ ભેગા મળી અને આ ભારત દેશની આઝાદી બનાવી. આઝાદ બન્યા પછી લોકશાહીની ઢબે ભારતની અંદર એ લોકશાહીની ઢબે ઢબની અંદર એનું શાસન ચાલવાનું શરૂઆત થઈ.
Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.